નમસ્કાર મિત્રો, Job Sarita YouTube channel પર આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ રેલવે એટલે કે RRB દ્વારા જે મોટી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેના વિશે. મિત્રો, આ ભરતીમાં એજ્યુકેશન ક્વોલિફિકેશન છે તે ગ્રેજ્યુએટ માંગવામાં આવી છે. જેમની પાસે ગ્રેજ્યુએશન કમ્પ્લીટ છે તે બધા કેન્ડિડેટ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. ટોટલ 30,307 જગ્યા પર ભરતી થવાની છે. ખૂબ મોટી ભરતી થવાની છે, તો એપ્લાય જરૂર કરી દેજો. આ ભરતી માટે ભાઈઓ અને બહેનો બધા એપ્લાય કરી શકે છે, જેમની ઉંમર 18 વર્ષથી લઈને 28 વર્ષ સુધીની હોય. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ રેલવે દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેની સંપૂર્ણ માહિતી. જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો હવે આપણે જઈશું રેલવે દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેની ડિટેલ ઉપર અને સંપૂર્ણ માહિતી મેળવીએ. તો મિત્રો, આપણે આવીએ છીએ RRB દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેની ડિટેલ ઉપર. અહીં RRB એટલે કે રેલવે રિક્રુટમેન્ટ બોર્ડ દ્વારા આ ભરતી છે તે બહાર પાડવામાં આવી છે. મિત્રો, આ ભરતીના એપ્લિકેશનો છે તે 30/8/2025થી શરૂ થવાના છે અને લાસ્ટ ડેટ, ક્લોઝિંગ ડેટ છે તે 29/9/2025 સુધી તમારે એપ્લાય કરી દેવાનું રહેશે. અહીં એપ્લાય તમને જોવા મળી જશે કઈ કઈ ભરતીમાં એપ્લાય થવાની છે, જેમાં Chief Commercial cum Ticket Supervisor, તેમનું પે લેવલ છે તે 6 6 છે. તેમનું ઇનિશિયલ પે છે તે 35,400 છે. મેડિકલ સ્ટાન્ડર્ડમાં તે B2માં આવશે. એજ લિમિટ અહીં 18 વર્ષથી લઈને 36 વર્ષ છે. જે તમારી એજ લિમિટ છે તે 1/1/2025ને ધ્યાને લઈને ગણવાની આવશે. ત્યારબાદ ટોટલ વેકેન્સીની વાત કરીએ તો જે આ Chief Commercial cum Ticket Supervisor છે તેમની 6235 જગ્યાઓ છે. ત્યારબાદ સ્ટેશન માસ્ટર, તેમને પણ સેમ જ લેવલ પે લાગુ પડશે અને તેમને પગાર પણ સેમ રહેશે. તેની મેડિકલ સ્ટાન્ડર્ડ છે તે A2 રહેશે. એજ લિમિટ પણ સેમ રહેશે, 18 વર્ષથી લઈને 36 વર્ષ. ટોટલ 5623 જગ્યાઓ રહેશે. ત્યારબાદ ગુડ્સ ટ્રેન મેનેજર, તેમની પણ પે લેવલ છે તે 5 રહેશે. તેમનો પગાર 29,200 રહેશે સ્ટાર્ટિંગ. તેમની જે મેડિકલ સ્ટાન્ડર્ડ છે તે A2 રહેશે. તેમની એજ લિમિટ છે તે પણ 18 વર્ષથી લઈને 36 વર્ષ છે. જે ગુડ્સ ટ્રેન મેનેજર છે તેમની 3562 જગ્યાઓ પર ભરતી થવાની છે. ત્યારબાદ Junior Accountant Assistant cum Typist, તેમને પણ પાંચમા લેવલનો ગ્રેડ પે લાગુ પડશે. ત્યારબાદ તેમને પગાર છે તે 29,200 રહેશે. મેડિકલ સ્ટાન્ડર્ડ C2 રહેશે. એજ લિમિટ છે તે 18 વર્ષથી લઈને 36 વર્ષ સુધીની રહેશે. તેમની ટોટલ જગ્યાઓની વાત કરીએ તો 7520 જગ્યાઓ પર ભરતી થવાની છે. ત્યારબાદ સુપરવાઇઝર ક્લાર્ક કમ ટાઈપિસ્ટ, તેમને પણ સેમ જ પોસ્ટ રહેશે. એજ લિમિટ પણ સેમ રહેશે. એમની ભરતી ટોટલ જગ્યાઓની વાત કરીએ તો 7367 જગ્યાઓ પર ભરતી થવાની છે. આમ ટોટલ ભરતીઓની વાત કરીએ તો 30,307 જગ્યાઓ પર ભરતી થવાની છે. ખૂબ મોટી ભરતી થવાની છે, તો એપ્લાય જરૂર કરી દેજો. એમ કરવા માટેની જે લિંક છે તે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન મળી જશે, ત્યાં તમે એપ્લાય કરી શકો છો અથવા તો તમે RRBની જે ઓફિશિયલ વેબસાઇટ છે તેના પર જઈને પણ તમે એપ્લાય કરી શકો છો. જે એપ્લિકેશન છે તે 30/8/2025થી શરૂ થવાના છે, તો અત્યારે તમે તેમાં જે પણ ડોક્યુમેન્ટ છે તે કમ્પ્લીટ કરી શકજો.
આજથી જ આ એપ્લિકેશનો છે તે શરૂ થવાના છે. તો મિત્રો, આ હતો આજનો નોટિફિકેશન. મને આશા છે કે આપને વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. તો આ સાથે આજનો વિડીયો પૂરો કરું છું. મળીએ નવા વિડીયોમાં નવી ભરતી સાથે. જય હિન્દ, જય ભારત.